પશ્ચિમ બંગાળના કોલકાતામાં મહિલા રેસિડેન્ટ ડોક્ટર પર બળાત્કાર અને હત્યાનો મામલો હજુ શાંત થયો નથી. કોલકાતામાં બનેલી આ ઘટનાને લઈ દેશભરમાં તબીબોમાં ગુસ્સો છે. આ દરમિયાન ગુજરાતના સુરતમાં આવેલી સિવિલ હોસ્પિટલની મહિલા રેસિડેન્ટ ડોક્ટર પર મારપીટનો કિસ્સો સામે આવ્યો છે. હોસ્પિટલમાં સારવાર માટે આવેલા એક માનસિક બીમાર દર્દીએ મહિલા રેસિડેન્ટ ડોક્ટરના વાળ ખેંચ્યા. એટલું જ નહીં, ઇમરજન્સી વોર્ડમાં જ તેને માર પણ માર્યો. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલા રેસિડેન્ટ ડોક્ટરને માર મારવામાં આવ્યા બાદ ફરી એક વખત તબીબોની સલામતી પર સવાલ ઉઠ્યા છે.
આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું. એને માથામાં ઈજા હતી. એકસો આઠમાં લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી. એને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો. એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ. એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો અને એવી ઘટના બની. મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઅલ્ટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે.
સાહેબ, ભવિષ્યમાં આવી ઘટના ન બને તેના માટે શું તકેદારી?
અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે, તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે. તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલ્ટીમાં રાઉન્ડ the clock બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે, મેં અને સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ સાથે રહી.
સમગ્ર ઘટનાને લઈ સિવિલ હોસ્પિટલમાં ચકચાર મચી છે. હુમલાની ઘટનાને લઈ મોડી રાત્રે નવી સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટર અને આરએમઓ ઇમરજન્સી વિભાગમાં પહોંચ્યા હતા. આ ઘટના અંગે આરએમઓ દ્વારા તુરંત પોલીસને જાણ કરવામાં આવી હતી અને માહિતી મળવાની સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. માનસિક રીતે બીમાર દર્દીની પૂછપરછ થઈ હતી અને ત્યારબાદ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, surat.